નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું, કાલે આપણે ચર્ચા કરી કે સ્થૂલ શરીર શું છે, તો આજે આપણે વાત કરીશું કે સૂક્ષ્મ શરીર અને કારણ શરીર શું છે. તો પહેલી વાત, જેને સ્થૂળ શરીરની આંખો દ્વારા જોઈ શકાતું નથી તેને જ આપણે સૂક્ષ્મ શરીર કહેવાય છે. પરંતુ સૂક્ષ્મ શરીર અને કારણ શરીર, જેમ આપણે જોઈએ છીએ કે એક રૂપિયાની બે બાજુ હોય છે, એક બાજુ વાઘ હોય છે અને બીજી બાજુ કોટા. તો આપણો અહંકાર સૂક્ષ્મ છે, આપણી કામ વાસના સૂક્ષ્મ છે, આપણો લોભ સૂક્ષ્મ છે, આપણો મોહ સૂક્ષ્મ છે. પરંતુ એ જ સૂક્ષ્મ અહંકારને જ્યારે કારણ મળે છે એટલે તે મુખ ઉપર અને આંખોમાં સ્થૂળ રૂપમાં આપણને જોવા મળે છે. આપણે જોઈએ છે કોઈ માણસનામાં અહંકાર આવી ગયો તો એનું શરીર ધ્રુજવા લાગશે, એની આંખો લાલ થઈ જશે અને એનો આખો ચહેરો પણ લાલ થઈ જશે. તો અહંકાર સૂક્ષ્મ રૂપમાં છે, પરંતુ અહંકારને સ્થૂળમાં કેમ આવવું પડ્યું? એ કારણના લીધે જ. તો કારણ શરીરના કારણે સૂક્ષ્મ રૂપ શરીરને સ્થૂળ રૂપમાં આવવું પડે છે. એવી જ રીતે કામને કારણ, મોહને કારણ મળે ત્યારે જ તે કારણથી જ સૂક્ષ્મ શરીર પણ સ્થૂળ શરીરમાં દેખાય છે. અને બીજું, આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો જે શબ્દનો કાન શબ્દ સાંભળે છે તે પણ કારણથી જ સાંભળે છે. જીભ સ્વાદ લેશે તે પણ કારણથી જ સ્વાદ લેશે. નાક ખુશ્બુ લેશે તે પણ કારણથી જ ખુશ્બુ લેશે. આંખ રૂપ દેખે છે તે પણ કારણથી જ જુએ છે. હાથ સ્પર્શ કરે છે તે પણ કારણથી સ્પર્શ કરે છે. અને આપણું મન વિચાર, સંકલ્પ, વિકલ્પ કરે છે તો તે પણ કારણથી જ કરે છે.
બુદ્ધિ પણ વિચારે છે તો તે પણ કારણથી જ વિચારે છે. ત્યારબાદ આપણા શરીરમાં મોજૂદ સાત ચક્ર, કુંડલીની, ઈંગલા, પિંગલા, સૂક્ષ્મના નાડીઓ અને આપણી બારેક રક્તવાહિનીઓ એટલે કે બોતેર હજાર આપણી રક્તવાહિનીઓ છે. આ બધું જ સૂક્ષ્મ છે, પરંતુ તમે આ શરીરના એક એક અવયવના ટુકડા કરીને જોઈ લો કે આ શરીરને ઊભે ઊભું ચીરીને જોઈ લો. એના શરીરને ચીરવાથી એમાંથી આપણને કંઈ જ દેખાતું નથી. પરંતુ હા, જો કોઈ સાધક સ્થિરતામાં આવીને ધ્યાનમાં પ્રવેશ કરે અને બહારની યાત્રા છોડીને અંદરની યાત્રા કરે તો આ બધું જ એના અનુભવમાં આવી શકે છે, પરંતુ કહી શકાતું નથી, પરંતુ બહાર તેને દર્શાવી શકાતું નથી. માની લો એક માણસને ભૂખ લાગી, એક માણસને તરસ લાગી. એનું કારણ છે કે શરીરને ખોરાક અને પાણી જોઈએ છે, એ જ કારણથી ભૂખ અને તરસ લાગી. તો ભૂખ અને તરસ બંને સૂક્ષ્મ સૂક્ષ્મ છે, પરંતુ કારણના લીધે તે સૂક્ષ્મ ભૂખ અને તરસના ચિહ્નો શરીર ઉપર દેખાય છે. એટલે કે કારણના લીધે જ સૂક્ષ્મ ભૂખ અને સૂક્ષ્મ તરસ સ્થૂળ રૂપમાં ધારણ કરે છે. આપણે જોઈએ કે કોઈ માણસને ભૂખ લાગી છે, કોઈ માણસને તરસ લાગી છે, એના ચહેરા ઉપરથી જ, એને ચાલવા ઉપરથી જ, એની બોલી ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય છે કે આ માણસ ભૂખ્યો છે, આ માણસ તરસ્યો છે. તો એ સૂક્ષ્મ કારણના કારણે સૂક્ષ્મ વસ્તુને સ્થૂળ રૂપમાં એટલે ચહેરા ઉપર આવવું પડે છે. તો હવે આપણે આને સમજવા માટે બીજનો દાખલો લઈશું. જેમ કે શરીરને ચીરવાથી સાત ચક્ર, મન, બુદ્ધિ, અહંકાર, પાંચ જ્ઞાનેન્દ્રિયો, બોતેર હજાર રક્તવાહિનીઓ કે કુંડલીની તથા ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા દેખાતી નથી. એવી જ રીતે જો આપણે બીજને તોડફોડ કરીએ તો તોડફોડ કરવાથી એ જ બીજમાં રહેલા સૂક્ષ્મ ઝાડ, ડાળો, પાંદડો, ફૂલ, ફળ કે ઝાડનો છાંયડો દેખાતો નથી.
તો જેમ બીજની અંદર સૂક્ષ્મ રૂપમાં ઝાડ પડેલું છે, પરંતુ દેખાતું નથી, પરંતુ જ્યારે એ જ બીજને ઉગવાનું કારણ મળી જાય છે તો એ કારણથી જ અંકુર ફૂટે છે અને ત્યાર પછી એ જ ઝાડ સૂક્ષ્મ હોવા છતાં સ્થૂળ રૂપમાં પ્રગટ થાય છે અને એ જ સ્થૂળ રૂપમાં ઝાડને શાખાઓ, પાન, ફૂલ અને ફળ આવે છે. જ્યાં સુધી ઝાડ હતું, બીજમાં ઝાડ છે જ, પરંતુ સૂક્ષ્મમાં પડ્યું છે, એ સ્થૂળમાં નથી. પરંતુ જ્યારે એ બીજને કારણ શરીર મળી જાય છે, એનું કારણ મળી જાય છે, ત્યારે એ જ બીજમાંથી સૂક્ષ્મ ઝાડ સ્થૂળ શરીર પ્રગટ કરે છે. તો કારણ શરીર સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીરનું કારણ છે અને એ જ શરીરને આપણે કારણ શરીર કહીએ છીએ. તો કારણ શરીરને આપણે કમ્પ્યુટર પણ કહી શકીએ છીએ, કેમ કે આપણા પાછલા જન્મના સંસ્કાર જેવા કે કામ, ક્રોધ, મોહ, લોભ, અહંકાર, સારા કર્મ કે કુકર્મ, પાપ કે અત્યાચાર કે ભ્રષ્ટાચાર, જેવા તમે સંચિત કર્મ કર્યા હશે, ગયા જન્મમાં જેવા સંચિત કર્મ કર્યા હશે, એ બધા જ આપણા સંચિત કર્મ આ કારણ શરીરમાં સ્ટોલ થઈ જાય છે, એમાં એનું આખું પિક્ચર બની જાય છે. તો એ સંચિત કર્મથી જ કારણ શરીર બને છે. અને આપણે કહીએ છીએ કે તમે લોખંડની કોઠીમાં બેસીને જે કાર્ય કરશો તે કારણ શરીરમાં ઉતરી જાય છે અને કારણ શરીરના કારણે જ સૂક્ષ્મ શરીરને પણ સ્થૂળ શરીર ધારણ કરવું પડે છે. કેમ કે જ્યારે મૃત્યુ થાય છે ત્યારે ઘણા નથી કહેતા કે મૃત્યુ થાય એટલે અહીંથી આત્મા નીકળી ગયો, અહીંથી જ્યોત નીકળે. અરે બાપા, ક્યાંય જ્યોત નીકળે નહીં, બધું ખોટી વાત છે. તમે કાચની પેટીમાં પૂરો, તમે આપણે કેટલા માણસોને મરતા જોયા છે, કોઈના કપાળમાંથી કે કોઈના નાકમાંથી, આંખમાંથી, કોઈની છાતીમાંથી કે કોઈની પેટમાંથી, કોઈની નાભીમાંથી આમ જ્યોત નીકળતી જોઈ? જ્યોત સૂક્ષ્મ શરીર જ સ્થૂલ, સૂક્ષ્મ અને કારણ શરીર એ બંને જ નીકળી જાય છે. અને આત્માનું નિવાસસ્થાન ક્યાં છે? જેને આપણે જીવનું નિવાસસ્થાન કહીએ છીએ, આત્માનું નિવાસસ્થાન કહીએ, એ ક્યાં છે? સ્થૂળ શરીર અને કારણ શરીરના વચમાં જે સૂક્ષ્મ શરીર પડેલું છે એ સૂક્ષ્મ શરીરમાં જ જીવાત્મા નિવાસ કરે છે, આત્મા નિવાસ કરે છે. તો આત્મા આ કંઈ માંસ મજ્જામાં પડી રહ્યો નથી. જીવાત્મા માંસ મજ્જામાં, હાડકામાં, લોહીમાં, વીર્યમાં, લાળમાં, થૂંકમાં પડી રહ્યો નથી. બે શરીરના વચ્ચે જ છે. તો મૃત્યુ સમયે એક સિક્કો જ નીકળી જાય છે. માની માની લો કે એક રૂપિયાનો સિક્કો જ નીકળી જાય છે. કારણ શરીર અને સૂક્ષ્મ શરીર આ બંને સાથે નીકળી જાય છે અને સૂક્ષ્મ શરીરની સાથે કારણ શરીર જોડાયેલું હોય છે અને એ શરીર નીકળી જાય છે અને તેમાં જેવા આપણા કર્મો પડેલા હોય છે એવો જ જન્મ લઈને આપણે સ્થૂળ શરીર ધારણ કરવું પડે છે. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.